નમસ્કાર, કેમ છો બધા? મજામાં છો? અત્યારે વાગ્યા છે સવારના અગિયાર વાગ્યા જેવો સમય થયો છે, સાડા અગિયાર જેવો. અને સવારથી જોઈએ છે તો આપણે બધે વરસાદ ઝરમર ઝરમર શરૂ છે. કોઈક જગ્યાએ આઠ વાગે શરૂ થયો છે, કોઈક જગ્યાએ સાડા આઠે, કોઈક વાગે નવ વાગે. તો એ ખાસ નંબર વિનંતી છે, જે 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 જગ્યાએ અત્યારમાં વરસાદ હોય તો કોમેન્ટમાં જરૂરથી આની નોંધ લે અને લખે કે અમારે એટલા વાગે વરસાદ શરૂ થયો છે, આ ગામમાં અમારે ઝરમર ઝરમર વરસાદ શરૂ છે, એ લખવાનું ભૂલતા નહીં. અને બીજું એ કે આપણી બે યુટ્યુબ ચેનલ છે, જય કિસાન ઓફિશિયલી, જય કિસાન એન નવાણું નંબર. કોઈ પણ ચેનલ હોય સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી લઈને રોજ આપણે કોઈ પણ માહિતી વાળા વીડિયો બનાવી તેની માહિતી તમારા સુધી પહોંચતી રહે. આપણે વરસાદ વાળો વીડિયો છે એ જય કિસાન ઓફિશિયલી યુટ્યુબ ચેનલ ઉપર આવે છે. બજાર ભાવનો વીડિયો છે જય કિસાન એન નવાણું ઉપર આવે છે, તો એની ખાસ એક નોંધ લેવી. અને અત્યારે તમે જોવો છો વરસાદ શરૂ છે, લાઈવ ઝરમર ઝરમર શરૂ છે. સવારથીનો આ રીતનો મતલબ આઠ વાગ્યાથી વરસાદ શરૂ છે, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર, જોઈ શકો છો. હવે આગળ વાવણી થશે કે નહીં, વચ્ચે વરસાદ આપણને ખબર નહીં, વધારે વરસાદ વચ્ચે તો એનો પણ ફરીથી આપણે મતલબમાં એ વચ્ચે તો એને આપણે આગળ માહિતી આપશું. બીજું એ કે આગળ આપણે વાત કરીએ એમ, જે લોકોને મતલબમાં બીજા જિલ્લામાં આપણે સબસ્ક્રાઈબર હોય ત્યાં વરસાદ થયો હોય તો મતલબમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે અમારે વરસાદ થયો છે, વાવણી થઈ ગઈ છે. એ ખાસ નોંધ છે, એ મેન છે આપણું, તો જ આપણને ખબર પડશે. જે આપણા સબસ્ક્રાઈબર વીડિયો જોતા હોય એને ખબર પડે, કોમેન્ટમાં તમે લખશો તો. બે ત્રણ જણા છે આપણે રોજ આપણે સપોર્ટ કરે છે, એ લખે છે કોમેન્ટમાં, સુરત બાજુથી હું કહું છું રોજ એમ બે ત્રણ સબસ્ક્રાઈબર આપણે છે, રોજ આપણે કહીશું તો લખે છે. તો બીજાને શું તકલીફ છે તો આપણને ખબર નથી, તો બીજા લખવાનું રાખો તો આપણને ખબર પડે કે આ વિસ્તારમાં વરસાદ કયો છે. હું અત્યારે ખાલી ભાવનગર જિલ્લા પૂરતી વાત કરું છું, તમે બીજા લખશો બીજા જિલ્લામાંથી, કોઈ વલસાડ હોય, કોઈ સુરત હોય કે રાજકોટ, તો આપણને માહિતી મળે કે રાજકોટ ભાઈમાંથી આ ભાઈ કોમેન્ટ કરી છે તો ત્યાં વરસાદ હશે. તો ખાસ નોંધ લેજો. વિડીયોને અહીંયા આપણે થોડાક સમય માટે થોભાવીએ છીએ ને આગળ પછી વિડીયોની આગળ માહિતી લઈશું. તળાજામાં જોઈ શકો છો વરસાદ શરૂ છે ધીરે ધીરે, વરસાદ શરૂ છે ધીરે ધીરે. તો નમસ્કાર, કેમ છો બધા? મજામાં છો? સવારે આપણે એક વખત બતાવ્યું હતું તળાજા તો ત્યારે કઈ રીતનો વરસાદ હતો ઈ. તો સવારે તમે જોઈશું તો એ ઝરમર ઝરમર વરસાદ શરૂ થયો, એ બપોર સુધી વરસાદ હતો. વાવણી લાયક વરસાદ થયો નથી એવું મારું અનુમાન છે. ઈસા કોઈને વાવણી લાયક વરસાદ થઈ ગયો હોય તો તમે કોમેન્ટમાં લખી શકો છો કે મારે થઈ ગયો છે. હું ભાવનગર જિલ્લાથી લઈને કોઈ પણ જિલ્લામાં તમે કોઈ પણ ખેડૂત હોય કોમેન્ટમાં લખે કે મારે વરસાદ થઈ ગયો છે આજની તારીખમાં. મેં આગળ સવાર તારીખ બતાવી એટલે બીજી વાર બોલતો નથી. બીજું એ કે મતલબમાં હવે એક નવું આવ્યું છે, જે આગાહી કરનાર છે એ લોકો એમ કહે છે પહેલા આપણે કેરળથી મતલબમાં વરસાદ થાય પછી આપણે આવતો. હવે એ લોકો નવું લાવે કે નવસારીમાં વરસાદ આવે પછી આપણે વરસાદ આવે. તો આ કઈ રીતનું લોજિક છે તો આપણને ખબર નથી, કેમ કે આપણે તો હવામાન વિશે મને કઈ માહિતી નથી. તો તમે જે લોકોને વીડિયો છો એને કોમેન્ટમાં પૂછી શકો છો આ કઈ રીતનું નવું લોજિક છે. તો તમે જેને હવામાનના વીડિયો જોતા હોય મારા વીડિયો જોવો, એમાં ઘણો ફેર છે. આપણે શું છે લાઈવ બતાવીએ આજનું કઈ રીતનું છે દિવસનું. એ લોકો તમને એવું રીતનું લખી નાખે કે આજે એટલો વરસાદ પડશે આજમાં. આપણે લાઈવ બતાવી સાંજ સુધીમાં શું શું છે. તો સવારે વરસાદ હતો, અત્યારે વરસાદ નથી. અત્યારે જો તડકો પડે છે, સૂર્યપ્રકાશ પણ બતાવે છે, જોઈ શકો છો. અને અત્યારે કેટલા વાગ્યા છે તો હું તમને કહી દઉં છું, અત્યારે વાગ્યા છે સાડા ચાર જેવો સમય થયો છે. તો આજમાં મતલબમાં સવારે ઝરમર ઝરમર વરસાદની શરૂઆત થઈ છે એવું લાગતું હતું કદાચ વાવણી થઈ જાય, પણ થયો નથી. હજી વાવણીની તારીખ આઘી છે એવું લાગે છે થોડીક, ક્યારે થશે તો કોને ખબર હવે. અને રોજ આપણે વિડીયોમાં કહીએ છીએ એક વૃક્ષ વાવવા જરૂરી છે, અને રોજ તો આપણે કહેવું જ પડશે, કેમ કે મેં તમને કાલે પણ કીધું હતું મારે રોજ ટકોર મારવી પડશે આપણે, કેમ કે જાગૃત કરવા મળશે. વૃક્ષ વાવવા એ તો બધાને નેવું ટકા પબ્લિકને ખબર છે વૃક્ષ વાવવા જરૂર છે, પણ કોઈને કાંઈ કોમેન્ટમાં કાંઈ નથી લખવું, વીડિયો જોવો છે ને. અને હું આ બોલું છું એ પણ તમને ઘણા લોકોને સારું નહીં લાગતું હોય તો તમે કોમેન્ટમાં ન લખતો હોય કે આ વસ્તુ સારી છે, તમે બોલો છો એ કર્યા જેવી વસ્તુ છે. જો હું કહું આ લગતું વસ્તુ સારી હોય તો આપણા વિડીયોમાં લગભગ એક હજારથી બે હજાર કોમેન્ટ આવી જાય કે નહીં રાજુભાઈ તમે સારી વાત કરી છે. હજી વૃક્ષ વાવવા છે એ ઘણાને મતલબમાં સારું નહીં લાગતું હોય, કાંઈ વાંધો નહીં. અત્યારે હું વૃક્ષ વાવવાનું કહું છું જરૂરી છે, પણ આવતા વર્ષે જ્યારે ઉનાળો આવશે ત્યારે ગરમી તમે ફૂલ પડશે ને ત્યારે પણ ફરીથી આપણે એ વિશે ઝાઝો ટોપિકમાં જઈશું. અત્યારે બહુ અત્યારે વધુ કેવું નથી. તો રોજ આપણે કયું વૃક્ષ વાવવું રોજ કહેતા રહીશું, કેમ કે ઘણાને પાછા પ્રશ્ન હોય છે આજે હું વૃક્ષ વાવવાનું કહીશ કાલે કે કયા વૃક્ષ વાવવા. તો તમે આંબા પણ વાવી શકો છો. આંબા વાવવાથી એક ફાયદા એ થાય, બેથી ત્રણ વર્ષમાં કેરી આવી જાય. ખેડૂત માટે કહું છું, જે ખેડૂત લોકો આ વીડિયો જોતા હોય બધા માટે લાગુ પડશે. પણ ખેડૂત હોય ને અહીં જુઓ કે આ શેડો છે આખો ખાલી છે, જો અહીં દસ બાય દસ ફૂટની જગ્યાની આજુબાજુમાં આંબા વાવી શકે. આંબાની કલમના ભાવની આપણે ખબર નથી, અંદાજે લગભગ સો રૂપિયાથી દોઢસો રૂપિયાની અંદર આવતી છે. આવું ભાવ ખાલી અંદાજે કહું છું, એ ભાવ હોય છે નક્કીની વધારે હોઈ શકે ઓછે પણ હોઈ શકે. અને આંબાને લગતો એક વીડિયો પણ આપણે બનાવ્યો છે માહિતીવાળો, એ પણ ન જોયો હોય તો જોઈ લેજો. આપણે અલગ અલગ ખેડૂતના ખેતીવાળા વીડિયો પણ બનાવી છે. તમને ખબર છે હું ખેતરમાં જાઉં છું, એને કોઈ ખેડૂત કંઈ અલગ કરે એવું એના પણ વીડિયો બનાવી છે. જેટલું હું તમને વરસાદની માહિતી દઉં છું એ રીતે ખેડૂતે કાંઈ અલગ કર્યું એવી પણ માહિતી આપું છું. તો આપણી ચેનલ એવું નથી કે વરસાદની માહિતી આપે, ખેડૂતે કાંઈ અલગ કર્યું એવી પણ માહિતી આપી છે, એને કાંઈ જુગાડ બનાવ્યો એવી પણ માહિતી આપી છે. આપણે દેશી જુગાડવાળો એક સોયસાનો પપનો વીડિયો બનાવ્યો હતો, એ કોઈ જોવાનો બાકી હોય તો એ પણ જોઈ લેજો. પછી આંબાને કલમ વિલફો છે, હવે ટૂંક સમયમાં ડ્રેગન ફ્રૂટ શરૂ થશે તો એની વિશે વીડિયો આવશે. સવારેમાં ફૂલ ખીલે છે, ગયા વર્ષે આપણે એકથી બે વીડિયો બનાવશે, આજે આ વર્ષે પણ આપણે જ્યારે બનાવશું.
તો આપણી યુટ્યુબ ચેનલમાં આપણને તમને ઘણું જાણવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. રોજ આપણે કહેતા નથી અને આપણે કહેવાની એટલી બધી ઓલી નથી, ટેવ નથી. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આને આ રીતે બે લાઇકન બતાવી તો આપણે એ રીતે બતાવતા નથી, બધાને સબસ્ક્રાઈબ કરતા આવડતું જ હોય. અને જેને મતલબમાં માહિતી આપણી સારી લાગતી છે એને આથી ઓટોમેટિક બેલ આઇકન દબાઈ દેશે કે હું વીડિયો બનાવું છું, માહિતી સારી છે, તો એ તમારે હાથે બેલ આઇકન દબાઈ દેશે. મારે કંઈ તમને પરાણે જોર જબરજસ્તી કહેવાની જરૂર નથી કે બેલ આઇકન દબાઈ ગયો તમારે સબસ્ક્રાઈબર વધી જાય. હું મહેનત કરતો રહીશ, તમને વિડીયોની માહિતી સારી લાગશે, તમે અહીંથી ઓટોમેટિક બેલ આઇકન દબાવશો. એમાં આપણે જાજુ કંઈ કહેવા નથી. બીજું એ કે આપણી જય કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલ એકાવનસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો બધાનો આભાર માનું છું. રોજ આપણે સપોર્ટ કરતા રહીશું. બીજું આપણે એક નવી ચેનલ શરૂ કરી હતી અને આજે બપોરની અંદર બપોરના સમયે એમાં પણ એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. આપણે જય કિસાન એન નવ્વાણું નંબર, એમાં આપણે રોજ અલગ અલગ વીડિયો બતાવીએ છીએ, એ તો આપણે આગળ વાત કરી હતી. તો બે આપણે એમાં એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એની તો બધાનો આભાર માનું છું. બીજું એ કે આપણે શાકભાજીને વીડિયો બનાવી છીએ, તો એ વીડિયો પણ બધા જોવો તો તમારે થોડુંક જાણવા મળશે. એમાં એમાં આપણે વધારે ડિટેલમાં કંઈ કહેતા નથી. હવે વૃક્ષ મેં આંબાની વાત કરી અગાઉ વિડીયોમાં, અને બીજું તમે કરજનું વૃક્ષ વાવી શકો, એમાં આપણે વાત કરી. દાંતણ માટે બહુ બેસ્ટ વૃક્ષ છે, એના એના બીબા આવે છે, એનું તેલ નીકળે છે, એ સારું છે. બીજા તો ઘણા વૃક્ષ આવતા હોય અલગ અલગ, તો આપણે કંઈ જાજુ વધારે કંઈ બોલતા નથી. અને અહીંયા આજે બપોર પછીનો વરસાદ નથી, જેને એરિયામાં હોય તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. એ ખાસ નમ્ર વિનંતી છે, કોમેન્ટમાં જરૂરથી દર્શાવો કે અમારે વરસાદ છે કે નહીં, હા કે નાનો જવાબ આપો તો મજા આવે વીડિયો બનાવવાની. અને જે હવે આગળના સમયે આપણે એવું કરશું, જે કોમેન્ટમાં દર્શાવશે એનું આપણે જો અંદર નામ આવતું છે તો આપણે નામ બોલશું કે આ ભાઈ અહીંથી કોમેન્ટ કરે છે અને વરસાદ હતો, તો તમને પણ મજા આવે કોમેન્ટ લખવાવાળાને એમ થાય કે લખવી પડશે. તો અહીંયા વિડીયોને આપણે અંત કરીએ છીએ. બધાનો આભાર. સીતારામ.